કે દુઃખના દરિયામાં તું ડૂબી ન જાતો. તને એમ લાગે ને કે તું એકલો હો, પણ હજી હું જીવું હું ને એ તું ભૂલી ન જાતો. અને બને એટલી તેવડ લગાડી દે કમાવામાં, કેમ કે પૈસા બહુ જરૂરી છે મારા કલેજા આ જમાનામાં. અને ઉભા રહ્યો, પૈસા તો આપણી પાસે હે નહીં, તો એના માટે તો લોન લેવી જોઈએ. હાલો મારા ભેગા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શિવ એન્ટરપ્રાઇઝમાં અને શિવ એન્ટરપ્રાઇઝ પચાસ થી પણ વધારે કંપની સાથે જોડાયેલ છે અને વીસ વર્ષનો તો અનુભવ છે. બે ડોક્યુમેન્ટ આપો, ત્રીસ મિનિટમાં તમારી લોન અને ચોવીસ કલાકમાં પૈસા તમારા ખાતામાં. ક્યાં વહી ગયા? આ ગયા. અને આ ઓલ ઓવર ગુજરાતમાં ડોક્યુમેન્ટ ગમે એના હોય, એકવાર શિવ એન્ટરપ્રાઇઝની મુલાકાત લઈ લ્યો, તમારી લોન થઈ જાય. શિવ એન્ટરપ્રાઇઝમાં દસ હજાર થી લઈને પાંચ લાખ સુધીની લોન થઈ જાય, એ પણ ખાલી ત્રીસ મિનિટમાં અને પાનકાર્ડ અને આધારકાર્ડ ઉપર. અને હા, તમારો સિબિલ સ્કોર સાતસો ને ચાલીસ હોવો જોઈએ. આ વાત ખાલી રાજકોટ માટે નથી, ઓલ ગુજરાત માટે હે. પણ હા, લોન લેવા તમારે ઓફિસે આવવું પડે. જો તમારે પણ પૈસાની જરૂર હોય તો એકવારથી અચૂક મુલાકાત લ્યો શિવ એન્ટરપ્રાઇઝ ની, મારા કલેજા. જેનું એડ્રેસ છે પટેલવાડી વેડચ રોડ ઉપર, પ્રમુખ દર્શન કોમ્પ્લેક્સ, કોટક બેંકની ઉપર, ત્રીજા માળે, શિવ એન્ટરપ્રાઇઝ, ત્રણસો બે, રાજકોટ.